નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ચાલો શરૂઆત કરીએ છીએ. અત્યાર સુધીની અંદર આપણે ચેપ્ટર નંબર 6ની અંદર બે ટોપિકને કવર કરી લીધા. એમાં સૌથી પહેલાં મેં તમને વર્ધનશીલ પેશી અને પેશી શું છે એ સમજાવ્યું. વર્ધનશીલ પેશી કઈ રીતે આપણા માટે અપરિપક્વ છે, કઈ રીતે અસ્થાયી છે, એના ઉત્પત્તિના આધારે, સ્થાનના આધારે, એની અંદર રહેલા મુખ્ય ત્રણ ભાગ એટલે અગ્રીય વર્ધનશીલ પેશી, આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી અને પાર્શ્વીય વર્ધનશીલ પેશીની વાત કરી દીધી, હા કે ના? રાઈટ. અને એના પછી આપણે કોના ઉપર ગયા? તો કે સ્થાયી પેશી ઉપર. સ્થાયી પેશીના બે ભાગ પાડી દીધા, સરળ અને જટિલ, અને કયો હતો? વિશિષ્ટ. વિશિષ્ટને તો આપણે સૌથી છેલ્લે સમજવાના છે. સરળ પેશી અને વિશિષ્ટ પેશી અને જટિલ પેશી, એમાંના બે ભાગ એટલે કે સરળ પેશી અને જટિલ પેશી. આ સરળ પેશી અને જટિલ પેશીમાંથી સરળ પેશીના કેટલા ભાગ હતા? ત્રણ ભાગ. હું તમને અહીંયા લખીને સમજાવું? હાલો સમજાવી દઉં. ક્લિયર? જુઓ, આપણે ફરીથી લઈ લઈએ. એટલે કોની વાત કરતા હતા આપણે સૌથી પહેલાં? સ્થાયી પેશી. સ્થાયી પેશીનું બીજું નામ શું આપ્યું હતું? તો કે પરિપક્વ પેશી, એટલે કે જેણે કાર્યનું શું કરી દીધું હોય? નિર્ધારણ કરી દીધું હોય. ક્લિયર? અથવા તો એને આપણે શું કહી દીધું હતું? તો કે વિભેદિત પેશી. હવે આ વિભેદિત પેશીને આપણે કેટલા ભાગમાં વિભાજિત કરી દીધી હતી? તો કે આને આપણે મુખ્યત્વે ત્રણ ભાગમાં વિભાજિત કરી દીધી હતી. કયા કયા ત્રણ ભાગમાં વિભાજિત કરી દીધી? બોલો તો, ચાલો તો જલ્દીથી ફટાફટ. તો એકને કહી દીધું હતું સરળ સ્થાયી પેશી, બીજાને કહી દીધું હતું જટિલ સ્થાયી પેશી અને ત્રીજાને કહી દીધું હતું વિશિષ્ટ પેશી. વિશિષ્ટ પેશીની વાત તો આપણે છેલ્લે લેશું. ક્લિયર? ત્યાર પછી આપણે કહેતા સરળ પેશીને આપણે બીજા ત્રણ ભાગમાં, કયા કયા? મૃદુતક. મૃદુતકને આપણે સંપૂર્ણ રીતે હમણાં આગલા લેક્ચરની અંદર ભણી ગયા. અત્યારે આપણે કોની વાત કરવાની છે? સ્થૂલકોણકની વાત કરવાની છે. ને ત્યાર પછી આપણે કોની વાત કરશું? તો કે દ્રઢોતક પેશીની. જટિલ પેશીના બે ભાગ કયા કયા? જલવાહક અને અન્નવાહક. ક્લિયર થાય છે તમને? અક્ષર મોટા એટલે કાઢ્યા છે કે તમને સીધું ઉકલી જાય. ક્લિયર? ચાલો હવે આને હું રબ કરીને આપણે જઈએ છીએ આપણા ટોપિક ઉપર, જેનું નામ છે કઈ પેશી? તો કે સ્થૂલકોણક પેશી. અને અહીંયા જો શબ્દ આપ્યો છે યાંત્રિક પેશી. કેમ? વનસ્પતિને સૌથી વધારે સપોર્ટ આપતી કોઈ પેશી હોય તો એ કઈ છે? સ્થૂલકોણક પેશી. એટલા માટે યાંત્રિક. પણ કેવી યાંત્રિક પેશી? જીવંત યાંત્રિક પેશી. એનો મતલબ આને સ્થૂલકોણક શું કામ કીધી છે? હું તમને પહેલા આનો ડાયાગ્રામ સમજાવી દઉં. આના કોષો મૃદુતક કોષોની જેમ જ છે, સાંભળજો ધ્યાનથી, પરંતુ એના જે કોણીય ભાગો છે એ ભાગની અંદર એમના દ્રવ્યનું સ્થૂલન વધારે છે. એટલે કે જે આના કોણીય ભાગ છે ને ત્યાં દ્રવ્યોનું સ્થૂલનનું પ્રમાણ કેવું છે? વધારે છે. કેવા પ્રકારના દ્રવ્યોનું સ્થૂલન હોય? ઉદાહરણ તરીકે સુબેરિન મટીરિયલ હોય, ઉદાહરણ તરીકે સેલ્યુલોઝિક મટીરિયલ હોય, જેના સ્થૂલનને કારણે થઈને આ જગ્યા પેક છે. એટલે કે હકીકતમાં તમે જોવા જાઓ તો સ્થૂલકોણક પેશીની અંદર કોઈ પણ પ્રકારનો ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ આંતરકોષીય અવકાશ તમને જોવા મળતો નથી. ચાલો ક્લિયર થાય? હજી આપણે અહીંયા બે દોરી દઈએ એટલે તમને આંતરકોષીય અવકાશવાળી વાત આખી ક્લિયર થઈ જાય. જો કોષોની વચ્ચેની જગ્યા જે છે એને આપણે આંતરકોષીય અવકાશ બોલીએ. પરંતુ મૃદુતક પેશીમાં તમને આંતરકોષીય અવકાશ દેખાય, પણ ક્યાં નહીં દેખાય? સ્થૂલકોણક પેશીમાં તમને આંતરકોષીય અવકાશ દેખાતો નથી. ચાલો ચાલો ચાલો, ક્લિયર થઈ ગયું તમને? સમજાય હા કે ના? ને પ્લસ આની જે દિવાલનો ભાગ હોય ને એ પણ થોડા ઘણા અંશે કેવો હોય? સેજ અમથો જાડો. કોના કરતા? મૃદુતક પેશી કરતા. એનો મતલબ આ કોષો કેવા કહી દીધા મેં? કોષ કેન્દ્રવાળા. શું કામ દેખાડું છું કોષ કેન્દ્રવાળા? તમને ખબર પડી જાય કે આ કોષો કેવા છે કે જે જીવંત છે, એટલે કે એની પાસે કોષ કેન્દ્ર છે એટલે પોતે જીવંત છે. પ્લસ કોઈ પણ પ્રકારનું, અને આને શું કહેવાય? સ્થૂલન કહેવાય. આમાં કોઈ પણ પ્રકારનું શું નથી દેખાતું? આંતરકોષીય અવકાશ દેખાતો નથી, એટલે કે આંતરકોષીય અવકાશ એબસન્ટ છે. ક્લિયર થઈ ગયું તમને? સમજાય છે ને? આ પેશી એટલે કોણ? સ્થૂલ. કેમ? એની અંદર સ્થૂલન થયેલું છે. ક્યાં? એના કોર્નીય, કોણીય ભાગોમાં, એટલે એને કીધું છે સ્થૂલ કોણક પેશી, જેનું બીજું નામ છે જીવંત યાંત્રિક પેશી. મારી વાત ક્લિયર થાય છે? અને દિવાલ પણ એની આંશિક રીતે કેવી દોરી દેવાની? તો કે જાડી દેવાની. એક એક કોષોને તમારે કેવો નહીં દોરવાનો, તૂટેલો ફાટેલો અને લબડેલો કોષ દોરતા નહીં. ચાલો, મારી વાત આખી ક્લિયર થાય, સમજાય? જુઓ, હવે તમને આ આખી સ્થૂલકોણક પેશીનો એક નાનકડો અમથો ડાયાગ્રામ સમજાવવાની ટ્રાય કરી છે. ક્લિયર? તો જુઓ, સ્થૂલકોણક પેશીની અંદર શું વાત કરેલી છે. પહેલું આપણે લઈએ છીએ એનો આકાર. આકારમાં અંડાકાર હોય, ગોલીય હોય અથવા તો કેવા હોય? બહુકોણીય આકાર ધરાવે છે. અને બીજી વસ્તુ, સ્થૂલનમાં શું હોય? તો કે પેક્ટિન, સેલ્યુલોઝ અને હેમિસેલ્યુલોઝ. ખાસ યાદ રાખવાનું છે, એનસીઈઆરટી મુજબ આપણે જઈશું. પેક્ટિન, સેલ્યુલોઝ અને હેમિસેલ્યુલોઝનું શું હોય છે? સ્થૂલન હોય છે. અને સ્થૂલનનું પ્રમાણ સેલ્યુલોઝ હેમિસેલ્યુલોઝનું વધારે હોય છે, રાઈટ? પેક્ટિન પણ હોય છે. પેક્ટિન ભવિષ્યમાં તમારે યાદ રાખવાનું છે, ભણવામાં આવશે તમારે. ક્લિયર? હવે એની અંદર કીધું છે આંતરકોષીય અવકાશ, મેં ઓલરેડી વાત કરી દીધી, આંતરકોષીય અવકાશ એમાં છે નહીં. ક્લિયર? હરિતકણની હાજરી, હા, ઘણી બધી સ્થૂલ કોણક પેશીમાં હરિતકણની હાજરી હોય. અને જો હરિતકણની હાજરી હોય તો એ કઈ ક્રિયા કરી શકતા હોય? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતા હોય છે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? અને હરિતકણની હાજરી હોય એટલે પ્રકાશ સંશ્લેષણ, પ્રકાશ સંશ્લેષણ થાય એટલે શું કરી શકે? ખોરાકનો સંગ્રહ કરી શકે છે. ક્યાં જોવા મળે? તો કે આપણને તરુણ દ્વિદળી વનસ્પતિના, તરુણ દ્વિદળી કીધું છે. જો દ્વિઅંગીમાં તો કોણ હતું? રાઈટ, ખાસ ચેક કરો, નોંધ, દ્વિઅંગી તમને પૂછે તો દ્વિઅંગીનો દેહ છે એ કઈ પેશીનો બનેલો છે? તમારે મને આન્સર આપવાનો છે. આવડશે ને? હા કે ના? Right, next point. તો તમારે ખાસ યાદ રાખવાનું છે, ક્યાં જોવા મળે? તો કે તરુણ દ્વિદળી વનસ્પતિના અધિસ્તરની નીચે. અને ધારો કે આ એનું અધિસ્તર મારે તમને સમજાવવું હોય તો સૌથી પહેલાં મારે તમને એનું પ્રકાંડ સમજાવવું પડે. હવે તરુણ દ્વિદળી વનસ્પતિની જો હું વાત કરું તો તરુણ દ્વિદળી વનસ્પતિનું પ્રકાંડ, તરુણ શબ્દ છે એટલે એકદમથી પતલું હશે. એને જો હું અહીંયાથી આડછેદ લઈને જોઉં અને એ આડછેદને હું અહીંયા માઇક્રોસ્કોપમાં જોઉં તો મને એનું પ્રકાંડ આ રીતે દેખાય. તો એનું જે અધિસ્તર છે ને બચ્ચા લોક, જોજો આ અધિસ્તર, એ અધિસ્તરની નીચેના ભાગમાં, એટલે કે અધિસ્તરની તરત જ નીચેના ભાગમાં કોણ ગોઠવાયેલું હોય? તો તમારે યાદ રાખવાનું છે સ્થૂલ કોણક પેશીનું સ્તર ગોઠવાયેલું હોય. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સમજાવી રહ્યો છું. કોણ ગોઠવાયેલું હોય? સ્થૂલ કોણક પેશીનું સ્તર ગોઠવાયેલું. 1થી 2 નાના લેયર હોય, પરંતુ કોના હોય? સ્થૂલ કોણક પેશીના હોય. અને જ્યારે હું આ સ્થૂલ કોણક પેશીની વાત કરું ત્યારે તમને એ પોઈન્ટ ખબર પડવો જોઈએ કે સ્થૂલ કોણક પેશીમાં કોણ નહીં ગોઠવાય, કોણ ન હોય, આંતરકોષીય અવકાશ હોતો નથી. અને કોણીય ભાગોમાં કોનું સ્થૂલન હોય? ખાસ કરીને સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ અને પેક્ટિનનું સ્થૂલન હોય. તો આ રીતે ગોઠવાયેલું છે. તમને મારી વાત ક્લિયર થઈ ગઈ? હવે આપણે એ સ્થૂલનને કંઈક ગોઠવી દઈએ સરખી રીતે. તો આ રીતે આજુબાજુમાં શું થઈ ગયું છે? સ્થૂલન થઈ ગયું છે એવું તમે માની લો. ક્લિયર? એનો મતલબ આ કોણીય ભાગોમાં આંતરકોષીય અવકાશ નહીં હોય, મારે તમને એ સમજાવવું છે. એટલે તરુણ દ્વિદળી વનસ્પતિના પ્રકાંડ, આ કોણ છે? તો કે ભાઈ પ્રકાંડ છે મિત્રો, યાદ રાખજો. કોણ છે? પ્રકાંડ. અને એ પ્રકાંડના આજે છે એને કહેવાય અધિસ્તર, અને એ અધિસ્તરની નીચેના ભાગમાં કોણ હોય? કઈ પેશી હોય? તો કે સ્થૂલ કોણક પેશી હોય. કઈ પેશી હોય છે બચ્ચા લોગ? સ્થૂલ કોણક પેશી હોય. Very very important. તરુણ દ્વિદળી, જો અહીંયા હું એક દળી નથી બોલતો, એક દળીની અંદર એક દળી પ્રકાંડને તમે જુઓ, તમે ચોખાના છોડને જોઈ લેજો, તમે ઘઉંના છોડને જોઈ લેજો, એનો છોડ જ હોય ને એનું જે પ્રકાંડ હોય એકદમથી પાતળું હોય, રાઈટ? અને કદાચ એને આમ કરીને આમ કરો તો તૂટી જાય. કેમ? તો હું તમને આગળ ભણાવું. કેમ કે અહીંયા આપણે દ્વિદળી, એક દળીના પ્રકાંડમાં સ્થૂલ કોણક પેશીની ગેરહાજરી છે. યાદ રાખજો, કોણ છે? સ્થૂલ કોણક પેશીની ગેરહાજરી. એનો મતલબ એના અધિસ્તરની અંદર દ્રઢોતક પેશી હોય, અને દ્રઢોતક પેશી એકદમ સૌથી મજબૂત હોય, એટલે એને તમે વાળો તો એ વળશે નહીં. પરંતુ આ દ્વિદળી પ્રકાંડ જે છે, તરુણ પ્રકાંડ જે છે, એ પ્રકાંડને તમે એના પ્રકાંડને પકડો અને એને તમે આમ વાળો તો એ વળે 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 અને મૂકી દો એટલે પાછું હતું એવું ને એવું થઈ જાય. આ સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ છે. અને સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ કોની અંદર હોય? તો કે આ સ્થૂલ કોણક પેશી જે છે એમાં સ્થિતિસ્થાપકતા લાવવા માટે કોણ જવાબદાર છે? તો કે સ્થૂલ કોણક પેશી. અને આ સ્થિતિસ્થાપકતા પ્રકાંડ કોનો ગુણધર્મ છે? દ્વિદળી વનસ્પતિના પ્રકાંડનો. એટલે દ્વિદળી વનસ્પતિનું પ્રકાંડ હોય એને તમે વાળો તો એ વળીને પાછું સીધું થઈ જાય, તૂટશે નહીં. કોના કારણે? સ્થૂલ કોણક પેશીના કારણે. જ્યારે એક દળી વનસ્પતિમાં એને તમે આમ વાળશો તો એ તૂટી જશે. કેમ તૂટી જશે? કેમ કે ત્યાં સ્થિતિસ્થાપકતા ધરાવતી સ્થૂલ કોણક પેશી ગેરહાજર છે. ત્યાં કોણ છે? દ્રઢોતક પેશી. ક્લિયર? તો આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો. વનસ્પતિના કાષ્ઠીય ભાગોમાં એ જોવા મળે, પરંતુ એક દળીમાં સ્થૂલ કોણક કેવી છે? ગેરહાજર. એટલે એમાં શું ન હોય? એમાં સ્થિતિસ્થાપકતા દેખાતી નથી. એટલે એક દળીના પ્રકાંડમાં તમને સ્થિતિસ્થાપકતા દેખાતી નથી. રાઈટ? ક્લિયર થઈ ગયું તમને? એટલે સ્થૂલ કોણક પેશી કેવી હોય? સ્થિતિસ્થાપક હોય, અને એના કારણે તમને શું નથી થતું ભાઈ? શું નથી થતું? સ્થૂલ કોણક પેશી સ્થિતિસ્થાપક હોય, એક દળીમાં આપણને સ્થિતિસ્થાપક દેખાતી નથી. આગળ વધીએ. પેક્ટોસેલ્યુલોઝના હાઇડ્રોફિલિક ગુણધર્મના કારણે, પેક્ટોસેલ્યુલોઝના હાઇડ્રોફિલિક ગુણધર્મના કારણે સ્થૂલ કોણક પેશી જે છે કેવી હોય? સ્થિતિસ્થાપક હોય છે. બીજી વસ્તુ, આ ક્યાં જોવા મળે? પર્ણપત્રની કિનારી ઉપર, પર્ણદંડ પર. અને એના કારણે પર્ણદંડને શું મળે? યાંત્રિક આધાર મળે. ઉદાહરણ તરીકે સમજી લો, આ પ્રકાંડ છે.
આ પ્રકાંડ ઉપર આ પર્ણ છે, પર્ણનો અહીંયા દંડ છે, અને આપણે બનાવી દઈએ આ પર્ણનો દંડ અને આ પ્રકાંડ છે. તો હવે પવન આવે તો આ પર્ણપત્ર જે છે એ આખું હલે ફલે, મૂવમેન્ટ કરે, ઉપર જાય નીચે જાય, પણ એ તૂટીને નીકળી નથી જતું. શું કામ? તો કે આ પર્ણપત્રની કિનારી અને પર્ણનો આ પર્ણદંડ, એટલે કે આ પર્ણદંડ એની અંદરના ભાગે કોણ આવેલું હોય? સ્થૂલકોણક પેશી આવેલી હોય. અને એ સ્થૂલકોણક પેશી આવવાને કારણે એના પેક્ટોસેલ્યુલોઝના હાઇડ્રોફિલિક ગુણધર્મના કારણે સ્થિતિસ્થાપક હોય, અને સ્થિતિસ્થાપક હોવાને કારણે આરામથી શું કરી શકે? મૂવમેન્ટ કરી શકે, એટલે તૂટતું નથી. ચાલો, મારી વાત ક્લિયર થઈ? હવે સમજાય છે હા કે ના? બે પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ. તરુણ દ્વિદળી વનસ્પતિના અધિસ્તરની નીચે પર્ણપત્રની કિનારી અને પર્ણદંડ પર એ શું કરે? યાંત્રિક આધાર આપે, મજબૂતાઈ આપે, અને પ્લસ પેક્ટોસેલ્યુલોઝના હાઇડ્રોફિલિક ગુણધર્મને કારણે કેવું હોય? સ્થિતિસ્થાપક હોય છે. ક્લિયર? તો મેં તમને કોની વાત કરી? સ્થૂલકોણક. હવે એના પ્રકાર જોઈએ. ફલકીય, કોણીય અને નલિકામય અથવા તો રિક્રિતિકા અથવા તો રિત્રિકા કહેવામાં આવે છે. ફલકીય સ્પર્શીય દિવાલની જાડાઈ ધરાવે છે. સ્પર્શીય દિવાલ એટલે શું? તો આ જે એક કોષ હોય એની સાથેનો જે આ બીજો કોષ હોય એની જે જાડાઈનું પ્રમાણ છે એ શું કરે છે? વધારે, એટલે કે એ શું કરે? મજબૂતાઈ આપે છે. યાદ રાખજો. ઉદાહરણ તરીકે સૂર્યમુખીના પ્રકાંડમાં. કોણીય સ્થૂલકણક કોષ દિવાલના કોણીય ભાગોમાં, મેં તમને સમજાવ્યું, ધારો કે આ કોષ હોય તો એના કોણીય ભાગોમાં એનું શું થયેલું હોય? સ્થૂલનનું પ્રમાણ વધારે હોય તો એને કોણીય સ્થૂલકોણક કહેવાય. ઉદાહરણ તરીકે ધતુરાનું પ્રકાંડ અને ટમેટાના પ્રકાંડમાં. નલિકામાં પેશીના કોષોમાં આંતરકોષીય અવકાશમાં સ્થૂલનનું પ્રમાણ કેવું હોય? વધારે. અવકાશની દિવાલો પર નિક્ષેપણ થયેલું. ઉદાહરણ તરીકે કુકુરબીટા, મોન્ટેસેરાના હવાઈ મૂળ, મોન્ટેસેરાના હવાઈ મૂળ. તો આપણે સ્થૂલ કોણક પેશીને ભણ્યા. હવે આપણે કોને ભણવાના છીએ? તો કે હવે આપણે દ્રઢોતક પેશીને ભણીએ છીએ. ચાલો જુઓ, કઈ પેશીને જોઈ છે આપણે? દ્રઢોતક પેશીને જોઈ છે. શરૂઆત કરીએ દ્રઢોતક પેશી. ફરીથી મેં તમને કીધું એ પ્રમાણે કઈ પેશીની વાત કરીએ છીએ આપણે? તો કે સ્થાયી પેશીની વાત કરીએ છીએ. સ્થાયી પેશીને આપણે મૂળભૂત રીતે બે ભાગ, કયા કયા? તો કે સરળ સ્થાયી પેશી અને જટિલ સ્થાયી પેશી. સરળ સ્થાયી પેશીના કેટલા ભાગ? તો કે ત્રણ ભાગ. કયા કયા? તો કે એક મૃદુતક પેશી, ચાલો બોલો બીજી કઈ? હમણાં ભણ્યા આપણે સ્થૂલ કોણક પેશી, અને ત્રીજી કઈ? જો અહીંયા લખી છે, કઈ પેશી? તો કે દ્રઢોતક પેશી. અને જટિલ સ્થાયીના કેટલા ભાગ? તો કે બે ભાગ, જલવાહક અને અન્નવાહક. ચાલો ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? હા કે ના? શરૂઆત કરીએ છીએ હવે દ્રઢોતક પેશી, સૌથી મજબૂત પેશી, પરંતુ આ પેશી જે છે બચ્ચા લોગ યાદ રાખજો મૃત પેશી છે, પરંતુ સૌથી મજબૂત અને યાંત્રિક આધાર આપતી પેશી છે, એટલે એને કહેવામાં આવે છે મૃત સરળ સ્થાયી પેશી અને મૃત યાંત્રિક પેશી પણ કહેવાય છે. ક્લિયર? એટલા માટે એના બે નામ થઈ ગયા, મૃત સરળ સ્થાયી પેશી અને મૃત યાંત્રિક પેશી. ચાલો નેક્સ્ટ, આની અંદર જીવરસ ગેરહાજર. ઓફકોર્સ જીવરસ ગેરહાજર એટલે શું કેવી પડે? મૃત કેવી પડે. નેક્સ્ટ પોઈન્ટ, એક દળીના અંત અધસ્તરમાં હાજર હોય, મેં તમને સમજાવ્યું પ્રમાણે, રાઈટ? ઉદાહરણ તરીકે ચોખાનું પ્રકાંડ લઈ લો, રાઈટ, ઘઉંનું પ્રકાંડ લઈ લો, એને ઝૂમ કરો અને એનું આ અધિસ્તરને લઈ લો, તો અધિસ્તરની નીચેના ભાગમાં તમને ફરજિયાતપણે કોણ જોવા મળે? તો કે દ્રઢોતક પેશી જોવા મળે છે. કોણ ગેરહાજર હોય? સ્થૂલકોણક પેશી ગેરહાજર હોય. એના કારણે એક દળીની અંદર મજબૂતાઈનું પ્રમાણ કેવું હોય? ખૂબ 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 વધારે હોય છે. પરંતુ આ પ્રકાંડ કેવું ન હોય? તો તમારે યાદ રાખવાનું છે, કેવું ન હોય બચ્ચા લો? બોલો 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 બોલો, કેવું ન હોય? તો તમને બધાને ખબર છે, સ્થિતિ સ્થાપક નથી. કેમ નથી? કેમ કે અહીંયા કઈ પેશી છે? દ્રઢોતક પેશીની હાજરી છે. ક્યાં? અધસ્તરની નીચેના ભાગમાં. ક્લિયર? આગળ વધીએ આપણે. દ્રઢોતક રચના, ઉત્પત્તિ અને વિકાસને આધારે આપણે એના અલગ અલગ ભાગ પાડીએ છીએ, જેને આપણે ભણવાના છે. ઉદાહરણ તરીકે દ્રઢોતક તંતુ અને બીજું આવશે દ્રઢોતકના કોષો અથવા તો અસ્થિકોષો, જેને આપણે પછીથી લઈએ. પહેલા કોને ભણીએ આપણે? દ્રઢોતકના તંતુઓને. એટલે આ જે પેશી છે ને એ કાઇન્ડ ઓફ આ રીતે હોય અને એકદમ આમ તંતુ સ્વરૂપે અને તીક્ષ્ણ અને કેવી હોય છે? અણીદાર હોય છે. ચાલો, મારી વાત ક્લિયર થાય છે? હા કે ના? સમજાય? એટલે એ રેસાયુક્ત હોય છે, તંતુમય હોય છે અને વનસ્પતિ દેહના સૌથી લાંબા તંતુ અને બંને છેડે કેવા હોય? અણીદાર હોય છે. જાડી દિવાલને કારણે એના કોટરમાં ઘટાડો થાય, બહુ ઇમ્પોર્ટન્ટ. એની જે આ દિવાલ છે એની અંદર સ્થૂલન થયેલું હોય, નિક્ષેપણ થયેલું હોય, એના કારણે એની જે દિવાલ હોય ને ખૂબ જાડી હોય. હવે કોનું સ્થૂલન થયેલું હોય? તો તમારે યાદ રાખવાનું છે, લિગ્નિનનું સ્થૂલન થયેલું હોય. કોનું સ્થૂલન થયેલું હોય? લિગ્નિનનું. હવે જો આના કોટરોને ફાડીને જોવામાં આવે ને તો એ આવા દેખાય અને કોટરની સાઇઝ એકદમ નાની થઈ ગઈ. કેમ? કેમ કે એમાં જીવરસ તો નથી અને જીવરસ ખતમ થઈ ગયો, કોનું નિક્ષેપણ થઈ ગયું? લિગ્નિનનું. એટલે આને ફાડીને જુઓ તો તમને આ રીતની રચના દેખાય. એટલે જાડી દિવાલને કારણે કોટરોમાં શું થઈ જાય? ઘટાડો થઈ જાય. કોની વાત કરી મેં? તંતુની. હવે કોની વાત કરીએ છીએ આપણે? અસ્થિકોષો. અસ્થિકોષોનું બીજું નામ ચોપડીમાં આપ્યું છે, શું યાદ રાખશો? કઠકો. હવે એ કેવા છે? સ્તંભકોષો છે, સાઇઝમાં નાના છે, કોષ દિવાલ તો અતિશય મેં કીધું એ પ્રમાણે કેવી છે? એકદમથી જાડી, જીવરસનું પ્રમાણ કેવું થઈ ગયું છે? ઘટી ગયું છે. ચાલો, અહીંયા મારી વાત ક્લિયર થઈ જાય છે. આ રીતના કોષો હોય અને એમાં આ રીતની રચનાઓ પણ હોય. આને લઈએ આ રીતે, આ રીતે ફાટેલા હોય. ક્લિયર? ચાલો, બીજી વસ્તુ કેવા છે? સમવ્યાસી છે, અનિયમિત છે. ક્લિયર? હવે આપણે વાત કરીએ છીએ સૌથી પહેલા અહીંયા તમે જુઓ કોની વાત કરી આપણે? સૌથી પહેલા તંતુ અને બીજો કયો ભાગ ભણ્યા? તો કે અસ્થિકોષો. પહેલા કોની વાત કરી આપણે? તંતુઓની. અને પછી કોને ભણ્યા? અસ્થિકોષોને. એમાં સૌથી પહેલા લે તંતુ. આ તંતુઓ સપાટી પરના તંતુઓ એ રચનાને આધારે, આને આપણે પછીથી લઈએ, સપાટી પરના તંતુવાળી વાતને એમણે સ્ટોપ કરી દો. પહેલા આવી જાવ તંતુઓ. અને તંતુઓને આપણે કોના આધારે લઈએ છીએ? રચનાને આધારે. પહેલા કીધા પોષક વાહકરૂપ તંતુ અને એની અંદર મેં લખ્યા છે અન્નવાહક અને જલવાહક. એટલે વનસ્પતિનો જે દેહ છે એમાં જે પોષણનું વહન કરે છે એટલે કોણ? તો કે જલવાહક. પોષક દ્રવ્યોને લઈ જશે, પોષક દ્રવ્ય એટલે ખનિજ દ્રવ્યોને લઈ જશે, અંતસ્ત્રાવોને લઈ જશે, એટલા માટે એને પોષક વાહક. અને બીજું કયું કીધું મેં અહીંયા? જોજો, હું અહીંયા શું બોલું છું? જલવાહક.
અને અહીંયા શું બોલું છું? અન્નવાહક. એનો મતલબ હું તમને જ્યારે જલવાહકને અન્નવાહક ભણાવીશ ત્યારે બંનેની અંદર દ્રઢોતક શબ્દનો ઉલ્લેખ કરીશ કે એની અંદર જટિલ કીધું ને, ઘણા બધા અલગ અલગ પ્રકારના કોષો ભેગા થઈને શું બનાવે? પેશી બનાવે. તો અન્નવાહક અને જલવાહકની અંદર પણ કોણ છે? દ્રઢોતક પેશી આવેલી છે. એટલા માટે તમને જો વાઇઝ વર્ઝા ખબર પડશે કે જલવાહક જે છે એમાં, જલવાહક જે પેશી છે એમાં પણ કોણ આવેલા છે? દ્રઢોતકના કોષો આવેલા છે. એટલે દ્રઢોતક પેશીમાં એક શબ્દ મેં કહ્યું પોષક વાહક સ્વરૂપે. તો જલવાહક અને અન્નવાહકમાં કઈ પેશી દેખાય? દ્રઢોતક પેશી દેખાય છે. મારી વાત ક્લિયર થઈ ગઈ? એનો મતલબ જલવહન સ્વરૂપે, એટલે કે જલને લઈ જવા માટે, જલની સાથે અંતસ્ત્રાવો અથવા પાણી અથવા તો ખનિજ દ્રવ્યોને લઈ જવા માટે, અને એવી જ રીતે જે કંઈ પણ કાર્બનિક દ્રવ્ય બને છે, રાઈટ, વનસ્પતિમાં એનું વહન કરવા માટે પણ કોણ જવાબદાર છે? દ્રઢોતક પેશીના દ્રઢોતક તંતુ પ્રકારની રચના, જે પોષક વાહક સ્વરૂપે અન્નવાહક અને જલવાહકમાં. ઇવન પરિચક્ર અધિસ્તરની અંદર પણ શું હોય છે? દ્રઢોતક પેશીની હાજરી હોય, ખાસ કરીને પ્રકાંડની અંદર. યાદ રાખજો. જલવાહક તંતુની વાત કરીએ, માત્ર જલવાહકના કોષોમાં જોવા મળે, સ્થિતિસ્થાપક નથી, એટલે મજબૂત છે, જલવાહકની રચનાને બનાવી રાખે છે. ક્લિયર? અને ઉદાહરણ તરીકે અહીંયા લખ્યું છે કપાસના તંતુઓ. હવે જે આ કપાસના તંતુ છે ને એમાંના એક તંતુને આપણે બોલીએ છીએ લાંબા રેસાઓ, જેને આપણે કહીએ લીન્ટ, અને બીજા કહીએ છીએ ટૂંકા રેસાઓ, જેને આપણે કહીએ છીએ ફસ, રાઈટ? એટલે કે આ એવા દ્રઢોતક તંતુ છે જેને સપાટી પરના તંતુઓ કહેવાય. ઘણી વખત એને પૂરક તંતુઓ અથવા તો ફિલસ ફાઈબર પણ બોલવામાં આવે છે, યાદ રાખજો. બીજા એક પ્રકારના રેસા છે, બીજા એક પ્રકારના તંતુ છે જે દ્રઢોતક પેશીના છે, જેને સેલમ રેસા કહેવાય, અને એને આપણે લાલ રેશમી કપાસ પણ બોલીએ છીએ. કાપોક એ બીજ પરના, એટલે જે કપાસનું ડુંડું હોય ને એમાં જે બીજ આવે ને એ બીજ પરના રેસા, એટલે કે ધારો કે આ બીજ પરના રેસા છે. તમે હકીકતમાં જો કપાસ જોયો હોય તો તમને ખબર પડશે. નાળિયેરીના તંતુઓ, મધ્ય ફલાવરણ, બહુ ઇમ્પોર્ટન્ટ વાત હું તમને સમજાવું છું, ધ્યાનથી સમજજો. તમને બધાએ નાળિયેરી જોઈ છે, જોઈ છે ને, રાઈટ? તો નાળિયેરીની અંદર તમને ખબર હોય તો સૌથી બહારનો ભાગ, એટલે આ ભાગ ગ્રીનિશ કલરનો હોય. ચાલો હું તમને સૌથી પહેલાં ગ્રીનિશ કલરનો આ ભાગ હોય, તમે કદાચ દરિયા કિનારે જાઓ ને તો તમને ખબર હશે કે જે આ ભાગ છે એ એકદમથી લીલો હોય. ધીરે ધીરે તમે એને સુકવવા દો એટલે આ લીલો ભાગ હોય એ ધીરે ધીરે સુકાતો જાય, અને એનું જે આ મધ્ય ફલાવરણ છે, રાઈટ, એટલે નાળિયેરીનું સૌથી બહારનો ભાગ ગ્રીનિશ કલરનો, તમને જ્યારે લીલી નાળિયેરી જુઓ ત્યારે તમને જે નાળિયેર દેખાય છે એનો જે આ ગ્રીનિશ ભાગ જુઓ એને આપણે શું બોલીએ? તો એને કહેવાય બાહ્ય ફલાવરણ. શું કહેવાય? બાહ્ય ફલાવરણ. હવે ધીરે ધીરે એ સુકાતું જાય એટલે એનો જે આ મધ્ય ભાગ છે એ એકદમ રેસામય બને, અને એ રેસામય બને, આ મધ્ય ભાગ એકદમથી રેસામય બને, જેને આપણે સાદી ભાષામાં શ્રીફળ, તમે જુઓ ને નાળિયેરમાં ત્યારબાદ શ્રીફળનો ભાગ એ એનું છાલા કહેવાય, અને આપણે એ છાલાને ઉતારીએ છીએ, ખબર છે તમને? અને ત્યાર પછી કોણ આવે? તો કે કંઈક મજબૂત આવરણ આવે, જેને આપણે બોલીએ છીએ નાળિયેરીનું અંતઃફલાવરણ. શું બોલીએ બચ્ચા લોગ? નાળિયેરીનું અંતઃફલાવરણ, સૌથી મજબૂત, ખોપડી જેવું મજબૂત હોય, હા કે ના? અને તમને બધાને ખબર હશે ને એની અંદરના ભાગમાં પેલો બીજનો ભાગ આવે આ રીતે, જેને આપણે ખાઈએ છીએ.
હા કે ના? અને એની અંદરના ભાગમાં લિક્વિડ આવે, જેને આપણે બોલીએ છીએ પ્રવાહી ભ્રૂણપોષ. બચ્ચા લોગ શું બોલીએ? પ્રવાહી ભ્રૂણપોષ. પ્રવાહી ભ્રૂણપોષ. બીજ ભણશો ત્યારે તમારે આના વિશે ભણવાનું આવશે. ચાલો ટોપિક પર પાછા આવી જઈએ. તો જે હું તમને આ છાલાનો ભાગ સમજાવું છું એ કોણ છે? રેસા છે, દ્રઢોતકના તંતુઓ છે અને એ મધ્ય ફલાવરણમાં જોવા મળે છે અને તમે હકીકતમાં એને જોયા છે. ચાલો ક્લિયર અહીંયા સુધીની આખી વાત. કાથો, કાથો પણ એક ચોક્કસ પ્રકારના અન્નવાહક તંતુ છે જે દ્રઢોતકના છે, થોડા ઘણા સ્થિતિસ્થાપક છે અને એને આપણે ખાઈએ પણ છીએ. હા કે ના? કાથો ઘણી બધી રીતે ઉપયોગી છે. ઘણી વખત મોઢામાં છાલા પડે, ચાંદી પડે ને ત્યારે મમ્મી કહેતા હોય છે કે સેજ આમ તો કાથો મૂકી દે, પપ્પા પણ કહેતા હોય કાથો મૂકી દે, એ તમને રાહત આપે. તો એ પણ એક પ્રકારના અન્નવાહકના તંતુ છે. ક્લિયર? હવે અષ્ટિકોષોની વાત કરીએ, કઠકોની વાત કરીએ તો એમાં દ્રઢ કોષો, લઘુ કોષો અને તારાકોષો. દ્રઢ કોષો ગોળાકાર, અંડાકાર હોય. અષ્ટિલ ફળના અંતઃકવચમાં, યાદ રાખજો, અષ્ટિલ ફળના અંતઃકવચમાં દ્રઢ કોષો દેખાય. એટલે ક્યાં દેખાય? જો અહીંયા દેખાય, હું તમને દેખાડું. આ ભાગનો જે આ ભાગ છે ને એને અંતઃફલાવરણ કહેવાય. શું કહેવાય? અંતઃફલાવરણ. કયો ભાગ? આ ભાગ. અને અંતઃફલાવરણ જે છે એ અંતઃફલાવરણ એકદમથી મજબૂત હોય ને, નાળિયેરના છાલા કાઢી નાખો પછીનો જે ભાગ વધે એ અંતઃફલાવરણ કહેવાય. અને એ અંતઃફલાવરણ એ દ્રઢ કોષોનું બનેલું હોય ને એટલા માટે લખ્યું અષ્ટિલ ફળના અંતઃકવચમાં. નાળિયેર એ અષ્ટિલ ફળ છે. આવી ગયું એક્ઝામ્પલ, નાળિયેર, મેંગો, બદામ અને અખરોટ. તમે કદાચ બદામ ઝાડવા ઉપરથી તોડીને નાના હોય ત્યારે ખાધી હોય તો બદામને તમે ખાવ એટલે ઉપરનું લેયર છે બાહ્ય ફલાવરણ, પછી એનું જે રેસાવાળું લેયર જે ખાવ છો એ મધ્ય ફલાવરણ, અને પછી એકદમ સખત લેયર આવે એ અંતઃફલાવરણ, એને તોડો એટલે એમાં બીજ બદામ સ્વરૂપે હોય. એવું જ કેરીમાં, કેરીનો બહારનો ભાગ જે પીળો ભાગ છે એની છાલ બાહ્ય ફલાવરણ, ગર પ્રદેશ જેને તમે ખાવ છો એ મધ્ય ફલાવરણ, પછી જે ગોટલાનો ભાગ છે એ કોણ? અંતઃફલાવરણ, અંતઃકવચ, અને એની અંદર તમને ગોટલી મળે એટલે એ કહેવાય એનું બીજ. મારી વાત ક્લિયર થઈ જાય છે હવે 100%? તો એની અંદર કોણ હોય? દ્રઢ કોષો હોય. લઘુ કોષો, લઘુ આ દ્રઢ કોષોને આપણે ખાતા નથી, પરંતુ ઘણીવાર લઘુ કોષોને ખાતા હોય. નાશપતિ, જામફળ અને ચીકુ. ચીકુ તો તમને બહુ ઇમ્પોર્ટન્ટલી ખબર હશે, મસ્ત મજાનું ચીકુનું જ્યુસ બને. ચીકુના જ્યુસને તમે ખાઓ ને ત્યારે નાની નાની કણિકા હોય જેને તમારે ચાવવી પડે. એવું જામફળમાં થાય. જામફળને તમે ખાઓ, નાની નાની કણિકા હોય, ખાવ એ જે ખાવ છો એ જે કણિકા છે એ કોણ છે? લઘુ કોષો છે. ક્લિયર થઈ જાય તમને? હવે આના વૈજ્ઞાનિક નામ તો નહીં, પણ english નામ જે ચોપડીમાં આપ્યા છે એ મેં અહીંયા લખ્યા છે. નાશપતિ પિયર, જામફળ જુઆ અને ચીકુ એટલે સેપોટા. ક્લિયર? તારા કોષો તારા આકારના કોષો છે, રાઈટ? એકદમથી કણિકા સ્વરૂપના હોય, પ્લવલમાન પર્ણ કોષોમાં જોવા મળે. એટલે કે પ્લવલમાન પર્ણ એટલે કે જે પાણીની ઉપર તરે ને એના કોષોમાં જોવા મળે, એવા પર્ણમાં જોવા મળે. ખાસ કરીને વિક્ટોરિયા રેજિયા, વિકુરિયા નહીં હો, સોરી, વિક્ટોરિયા રેજિયા, અને નિલુંબો ન્યુમીફેરા, આ બંને પર્ણની અંદર જોવા મળે. વિક્ટોરિયા રેજિયા એવું પર્ણ છે કે જેનો વ્યાસ સૌથી મોટો હોય, થાળી જેવા આકારનું હોય. તમે નેટ ઉપર સર્ચ કરજો એટલે તમને આખું મળી જશે. અને પર્ણ જે પાણી હોય ને એના ઉપર એ આખું પર્ણ તરતું હોય, એ વિક્ટોરિયા રેજિયાનું પર્ણ છે, યાદ રાખજો. ક્લિયર? સૌથી મોટો વ્યાસ ધરાવતું પર્ણ છે ને એની અંદર તારાકય કોષો હોય છે અને પ્લવલમાન પર્ણ પ્લવલતા આપવા માટે હોય છે. કોની અંદર? વિક્ટોરિયા રેજિયામાં. ક્લિયર? હવે અહીંયા મેં લખ્યું છે, ચાલો હું પેલું આ ભાગને સાફ કરી નાખું એટલે તમને દેખાય. સ્થૂળ અસ્થિકોષો અથવા તો એને દંડ કોષો અથવા તો માલપીધી કોષો પણ કહેવામાં આવે છે. હવે આવા કોષો તમને બીજે ક્યાં દેખાય? તો તમારે યાદ રાખવાનું કઠોળના બીજાવરણમાં. ક્યાં દેખાય છે બચ્ચા લોગ? કઠોળના બીજાવરણમાં અથવા તો વાલના બીજના બીજાવરણમાં તમને દંડકોષ અથવા તો અસ્થિકોષ અથવા તો માલપીધી કોષ, માલપીધી કહેવામાં આવે છે. અને બીજું તારા ઓષ્ટ કોષો જે છે એ તમને ક્યાં દેખાય? ચાના પર્ણમાં દેખાય. આ બંને વાત જે છે એ આપણી એનસીઈઆરટીમાં પણ ખૂબ સારી રીતે સમજાવી છે, તમારે યાદ રાખવાની છે અને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ફરીથી, સ્થૂળ કોષો અથવા તો સ્થૂળ અસ્થિકોષો અથવા તો દંડ કોષો અથવા તો માલપીધી કોષો, આ ઓષ્ઠ કોષો અથવા તો એને શું બોલાય? અસ્થિકોષો, યાદ રાખજો. સ્થૂળ અસ્થિકોષો, દંડકોષો કે માલપીધી કોષો વાલના બીજના બીજાવરણમાં, અને તારા અષ્ટકોષો એ ક્યાં દેખાય? ચાના પર્ણમાં દેખાય છે. ક્લિયર થઈ ગઈ મારી વાત? તો અહીંયા સુધીમાં મેં તમને સંપૂર્ણપણે સરળ પેશી, એમાં મૃદુતક, સ્થૂલકોણક અને દ્રઢોતકને કમ્પ્લીટ કરી. હવે આપણે નેક્સ્ટ જટિલ પેશી, એમાં જલવાહક અને અન્નવાહક પર જવાના છીએ. ચાલો, ક્લિયર અહીંયા સુધીની વાત? મેં તમને અહીંયા સુધી જેટલી વાત કરી છે એ બધી જ સાંભળવાની, નોટબુકમાં લખતા રહેજો અને આની આ સાથે સાથે એનસીઈઆરટીને કમ્પેર કરતા રહેજો, એટલે એક એક શબ્દ તમારો ક્લિયર પણ થતો જશે, સમજાતું પણ જશે અને NEET માટે બરોબર તૈયારી પણ થતી રહેશે. ચાલો તો નેક્સ્ટ સેશનની અંદર મળીએ. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ.